તો અત્યાર સુધીમાં રાજ્યમાં સિઝનનો સરેરાશ 55% વરસાદ થયો. કચ્છમાં સિઝનનો સૌથી વધુ સરેરાશ 76% વરસાદ થયો છે, ત્યારે સૌરાષ્ટ્રમાં સિઝનનો સરેરાશ 74% વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાત પર નજર કરીએ તો સિઝનનો સરેરાશ 66% વરસાદ થયો, ત્યારે પૂર્વ મધ્ય ઝોનમાં સિઝનનો સરેરાશ 34% વરસાદ થયો છે. ઉત્તર ગુજરાતમાં સિઝનનો સૌથી ઓછો 30% વરસાદ થયો, ત્યારે જિલ્લા પ્રમાણે વાત કરીએ તો દ્વારકામાં સિઝનનો સૌથી વધુ 141% વરસાદ નોંધાયો છે. જૂનાગઢમાં 120% અને પોરબંદરમાં 121% વરસાદ થયો છે, ત્યારે ગીર સોમનાથ, કચ્છમાં સિઝનનો વરસાદ વરસ્યો છે અને 75%ને પાર પહોંચ્યો છે. સુરત, ભરૂચ અને નવસારીમાં પણ 75%થી વધુ વરસાદ વરસ્યો છે. અત્યાર સુધીમાં કેટલા ટકા વરસાદ થયો છે તેની માહિતી, આંકડાકીય માહિતી આપના સુધી પહોંચાડીએ તો સૌથી વધુ દ્વારકામાં સિઝનનો વરસાદ વરસ્યો છે. તો વરસાદના આંકડા આપના સુધી પહોંચાડીએ. પોરબંદરમાં 121 ઇંચ વરસાદ થયો, ત્યારે રાજ્યભરમાં સિઝનનો 55% વરસાદ વરસ્યો છે. કચ્છની વાત કરીએ અને સૌરાષ્ટ્ર પર પણ જો નજર કરવામાં આવે તો 75% વરસાદ થયો છે.